નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? અત્યારે આપણે દાંતીવાડા ડેમમાં કેટલો આવરો છે એ માટે અમે દેખવા માટે આવેલા છે. જો આપણી બના નદી, આ બધું પાણી દાંતીવાડા ડેમમાં જાય છે, બરાબર. અને આજની તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ, સમય ત્રણ પિસ્તાળીસ, બરાબર. બંને બાજુથી વહેતી નદી છે, જોઈ શકો છો બનાસ નદી, કેટલો મસ્ત નજારો લાગે છે. હજી પણ વરસાદ ચડી રહ્યો છે ઉપર, હજી થોડું એવું લાગે છે કે નદી થોડી વધારે આવશે. આવરો ખૂબ જ છે દાંતીવાડા ડેમમાં, આપ લોગ જોઈ શકો છો કેટલો મસ્ત નજારો છે. પવન પણ ખૂબ ફૂંકાઈ રહ્યો છે, આપ લોગ સાંભળી શકો છો પવનને પણ. આવા બધા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.